ગાંધીધામની પોદારઇન્ટરનેશનલસ્કૂલમાંપલાસ્ટિકનીસમસ્યાઓ સામે ઝૂઝતા સમયમાં ઉચિત માર્ગદર્શન પૂરું પાડતો કાર્યક્રમ યોજાયો. ગાંધીધામની પોદારઇન્ટરનેશનલસ્કૂલમાં પ્લાસ્ટિક એવરીવેર થીમ આધારિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પ્લાસ્ટિકના વપરાશ અંગે તથા તેને નષ્ટ કરવાના ઉપાયો અંગે જાણકારી પૂરું પાડવાનો તથા જાગૃતતા ફેલાવવાનો હતો. વિદ્યાલયના તમામ વિદ્યાર્થીઓએ પોતપોતાનું યોગદાન આપતા વેસ્ટ પ્લાસ્ટિકની વસ્તુઓમાંથી ઉપયોગી વસ્તુઓ બનાવી હતી તથા સોફ્ટ બોર્ડ પર પણ અનેક પ્રકારની માહિતી તથા સમસ્યાઓને વાચા આપતા વિષયમાંથી વસ્તુ બનાવવામાં આવી હતી. છાત્રો દ્વારા તેમનું પ્રેઝન્ટેશન પણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ અતિથિ વિશેષનું સ્વાગત તથા અભિનંદન દ્વારા કરવામાં આવ્યો. કાર્યક્રમના મુખ્ય અતિથિ એડવોકેટ પારુલ સોની, ફાઉન્ડર ઓફ જેવીસી ટ્રસ્ટ તથા પેનલ એડવોકેટ ઓફ એલઆઈસી અને ડોક્ટર કાયનાત અંસારી અથા, Founder of Arise Foundation, President, Kutch Region Human Rights Foundation of India એ હાજરી આપી હતી. ત્યારબાદ વિદ્યાલયના પ્રધાન આચાર્ય ડોક્ટર સંતોષકુમાર સિંહ દ્વારા વિષય અનુરૂપ ઉદ્બોધન અપાયું હતું. ત્યારબાદ મુખ્ય અતિથિ દ્વારા કાર્યક્રમને લીલી ઝંડી આપવામાં આવી હતી. મુખ્ય અતિથિ તથા પધારેલ વાલીઓએ છાત્રોના પરિશ્રમને બિરદાવતા અનેક પ્રકારે પ્રશંસા કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.